નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે. આપણે જાન્યુઆરી મહિનાના અંતિમ દિવસો તરફ જઈ રહ્યા છે. તો ચાલો આજે આપણે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આપણા પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે શાળામાં જો ઉદ્ઘોષક તરીકે ભૂમિકા ભજવવી હોય તો આપણે શું કરી શકીએ તેના વિશે થોડીક વાત કરીએ. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે અને એ બે સાંસ્કૃતિક કાર્યક્રમો વચ્ચે આપણે શું બોલી શકીએ તેમના વિશે મારે થોડુંક તમને કહેવું છે. જે કોઈ પણ કૃતિ રજૂ થવાની છે તેના વિશે આપણે થોડું બોલવાનું છે. દેશભક્તિના ગીત આવી શકે, દેશભક્તિની શાયરી કહી શકાય, સરસ મજાની કાવ્ય પંક્તિઓ પણ કહી શકાય, તે પછી ગુજરાતીમાં હોય કે હિન્દીમાં હોય આપણે તેનો ઉપયોગ કરી શકીએ. એક કૃતિ પૂરી થઈ ગયા પછી જ્યારે તમે બીજી કૃતિ રજૂ કરો છો તેમની વચ્ચે ઓછામાં ઓછી ત્રીસ સેકન્ડથી એક બે મિનિટ સુધીનો સમય હોઈ શકે છે, કારણ કે સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થી પૂરો કરે છે પછી એ બધા પોતાની જગ્યાએ જાય છે, અન્ય વિદ્યાર્થીઓ મંચ ઉપર ગોઠવાતા હોય છે. એ સમયમાં તમે બે કાર્યક્રમને જોડવા માટે સરસ મજાની કાવ્ય પંક્તિ છે, દેશભક્તિના કોઈ ગીત છે, એની પંક્તિઓ છે, એ તમે બોલી શકો છો. તો આજે તમારી સમક્ષ એવી થોડીક પંક્તિઓ આ વિડીયોમાં રજૂ કરું છું જે તમે તમે તમારી રીતે કાર્યક્રમ વખતે બોલી શકો છો. નથી પણ પંક્તિઓ જોરદાર છે, હૃદયને સ્પર્શી જાય તેવી છે અને દેશભક્તિનું જેને કહી શકાય કે આપણામાં લાગણી અને જુસ્સો જાળવી રાખે તેવી સરસ મજાની છે. તો ચાલો આપણે એવી થોડીક પંક્તિઓ છે એ તમને બતાવું છું, એ તમે તમારી રીતે તેનો ઉપયોગ કરી શકો છો. આ બધી જ કાવ્ય પંક્તિઓ તમારી સમક્ષ હમણાં આવશે મોબાઈલમાં, એ માત્ર તમને લેખિત સ્વરૂપે આપવામાં આવી છે. તે પંક્તિઓને કેવી રીતે બોલવી, કેવા જુસ્સાથી બોલવી એ તો તમે તમારી રીતે નિર્ણય લઈ શકો છો. અમે તમને સ્ક્રીન ઉપર દેખાડીએ છીએ કે આવી ચાર લીટી, બે લીટી તમે અલગ અલગ વિદ્યાર્થીઓ સમક્ષ, ગામ લોકો સમક્ષ બોલી શકો છો. એ તમે ખૂબ જ સુંદર મજાની જ્યારે સાઉન્ડ સિસ્ટમ હોય ત્યારે એ શબ્દોની અસર પણ ખૂબ સરસ મજાની થતી હોય છે, ત્યારે તમે તેનો ઉપયોગ કરી શકો છો. સુનને કી આદત ડાલો, તાને મારને વાલોં કી કમી નહીં હૈ. મુસ્કુરાને કી આદત ડાલો, રૂલાને વાલોં કી કમી નહીં હૈ. ઉપર ઉઠને કી આદત ડાલો, ટાંગ ખીંચને વાલોં કી કમી નહીં હૈ. ગલત કા વિરોધ કરને કી આદત ડાલો, સત્ય કા સાથ દેને વાલોં કી કમી નહીં હૈ. આવી પંક્તિ પણ તમે બોલી શકો છો. હવે આગળની પંક્તિઓ આપણે જોઈએ.
बड़े नादान है वो लोग जो इस दौर में भी वफा की उम्मीद रखते हैं, यहाँ तो दुआ कबूल न हो तो लोग भगवान बदल देते हैं। જ્યારે વર્તમાન સમયમાં આવી પરિસ્થિતિ હોય એ સમયના સંદર્ભમાં તમે આ પંક્તિ બોલી શકો છો. ત્યાર પછી अपने शब्दों में ताकत डालो, आवाज़ में नहीं, क्योंकि बारिश से फूल उगते हैं, तूफान से नहीं। વિનમ્રતા આપણામાં હોવી જોઈએ તેવા સંદર્ભમાં આ પંક્તિનો ઉપયોગ તમે કરી શકો છો. આગળની પંક્તિ જોઈએ આપણે. बच्चों के नन्ही हाथों को चांद सितारे छूने दो, चार किताबें पढ़कर वो भी हम जैसे हो जाएंगे। નાના નાના ભૂલકાઓ જ્યારે કોઈ કૃતિ રજૂ કરતા હોય ત્યારે બાળકોની નિર્દોષતા દર્શાવવા માટે વચ્ચેના સંદર્ભમાં આવી પંક્તિઓ આપણે બોલી શકીએ. कहनी है एक बात हमें इस देश के पहरेदारों से, संभल के रहना अपने घर में छिपे हुए गद्दारों से। જ્યારે નજીકની વ્યક્તિ વિશ્વાસઘાત કરે તેવા સંદર્ભમાં આવી પંક્તિનો ઉપયોગ તમે કરી શકો છો. દેશભક્તિ માટે પણ આ લાગુ પડે છે. આગળની પંક્તિઓ જોઈએ. ચૂપ નહીં સૌમ્ય છું, આવેગ નહીં સંવેગ છું, લાચાર નહીં વિચાર છું, જગતની નિર્માતા છું, શ્રદ્ધા સાથે કહેવા દો હું ભારતની નારી છું. જ્યારે કોઈ પણ સ્ત્રીઓના સન્માનની વાત આવે ત્યારે ભારતની સ્ત્રીઓ વિશે કહેવું હોય તો આ પંક્તિઓ ખૂબ જ યોગ્ય લાગે છે. બુંદેલે હર બોલો કે મુખ હમને સુની કહાની થી, ખૂબ લડી મર્દાની વહ તો ઝાંસી વાલી રાની થી. ચમક ઉઠી સન સત્તાવન મેં વહ તલવાર પુરાની થી, ખૂબ લડી મર્દાની વહ તો ઝાંસી વાલી રાની થી. આપણી આઝાદી માટે સ્ત્રીઓનું પણ યોગદાન ઘણું બધું હતું તે સમજાવવા માટે અને સ્ત્રીઓમાં પણ વીરતા હતી તે દર્શાવવા માટે આ બોલી શકાય. આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલજો. હજી ઘણી બધી કાવ્ય પંક્તિઓ બાકી છે જે હવે પછીના ભાગમાં રજૂ કરવામાં આવશે. આ દરેક પંક્તિઓ તમને પસંદ આવી હશે તેવી અપેક્ષા રાખીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ રીતે અલગ અલગ કાર્યક્રમના ઉદ્ઘોષક સારા બનવા માટે અમે ખૂબ જ પ્રયત્નો કરીએ છીએ, જેથી કરીને અમારા દર્શકો સુધી વધુમાં વધુ વિડીયો મળી શકે. આવજો.